સદગુરુ મહારાજની જય. સત્ય સનાતન સતી ધર્મની જય. આજનું ભજન ખડકાળા નિવાસી બાબુભાઈ તથા ભાનુબેન તથા તેના સગા સંબંધી કુટુંબજનો તેમજ એપાર્ટમેન્ટ નિવાસી બધાય તેમજ ગદગંગા અને સંતો ભક્તો તેમજ અમારે માતાજી પુરીબા હાજર, કારણ કે બધાને તેડાવી અને જે ભજનાનંદનો જે લાવો ખરેખર બાપભાઈ લીધો છે આજે, તો બધા સંતો એને એવી આવી આશીષ આપે કે કાયમ આવું ભજન કરે અને આનંદ કરે. તો ખરેખર જે ગુરુ મહારાજનો જે મહિમા છે, અગમ છે, અપાર છે, જેના વેદ પણ નેતિ નેતિ ગુણલા ગાય છે, એવો ગુરુ મહારાજનો જે મહિમા છે. કારણ કે ભજન ગુરુ મહારાજની કૃપા હોય તો થાય, નહીં તો થાય નહીં. ભજન બધાને કરવું જ છે, બરાબર. આપણે જોઈએ છીએ કે ઘણી ઘણી વ્યક્તિ એવી હોય છે કે નાના હોય ત્યારે કે ભાઈ થોડાક મોટા થાશું પછી ભજન કરશું, પછી કે આ સંસારમાંથી પરિવરશું પછી ભજન કરશું, ભજન થતું નથી. એવી રીતે આ ધરા ઉપર ખરેખર ગુરુ મહારાજની પૂર્ણ કૃપા હોય તો જ એ ભજન થઈ શકે, નકર થતું નથી. તો આપણી માથે અનંત કૃપા હશે કે ખરેખર તો જ આપણને ભજનનો લાવો કાયમ મળે મળે ને મળે છે. તો આગળ વસ્તુ જોઈએ તો આગળ બધા સંતોએ જે જે કાંઈ વાણીની અંદર કીધું બરાબર છે. કારણ કે આગળ ઘણી ઘણી ગુરુ મહારાજની વ્યાખ્યા થઈ, એમાં મારા વિઠ્ઠલ મહારાજ બોલ્યા, હિંમત મહારાજ, અને જે સંતોની વ્યાખ્યા કરી તો ખરેખર સંતપણું એમનેમ નથી આવતું, બરાબર. કારણ કે સંત ક્યારે કહેવાય? કારણ કે વિચારમાં ફરક પડવા દે નહીં, જેની દ્રષ્ટિમાં ફરક ન પડે, જેના ચારિત્ર્યમાં શુદ્ધ હોય, જેનું જીવન પવિત્ર હોય, બરાબર, એને સંત કહેવાય. કારણ કે સંતનું બોર્ડ મારવાથી સંત થવાતું નથી. તો ખરેખર સંતને સંતપણા મફતમાં નથી મળતા, એના મૂળ ચૂકવવા પડતા, ખરે ટાણે મૂળ ચૂકવવા પડે છે એના.
અને કાંઈ પણ સંતોએ જે જે કાંઈ કર્યું છે એને કેવી રીતે સંતો સડી ગયા. જો કોઈ સૂળીએ સડ્યા, બરાબર, કોઈ ફાંસીએ સડ્યા, પણ તોય ગુરુ મહારાજના પદને છોડ્યું નહીં. તો એવી રીતે ખરેખર ગમે એવું કરો અને જો ગુરુ મહારાજનું પદ ન છૂટે તો સમજી લેજો કે આપણું ભજન બળવાન થઈ ગયું. કારણ ભજનનો એ જ લક્ષ્ય છે, મૂળ લક્ષ્ય એ છે કે ગમે એમ થઈ જાય તો એ છોડે નહીં. અને એવું ક્યારે બને ખરેખર, બરાબર, કે આપણને પૂર્ણ વિશ્વાસ હોય અને ગુરુ મહારાજ ઉપર પૂર્ણ વિશ્વાસ, શ્રદ્ધા અને નિષ્ઠા જેની પાકી હોય ને એનથી આ ભજન થાય છે. બધાને ખબર છે, એક એક બધી વ્યક્તિઓ જાણે પણ છે કે ભાઈ બધા નામનું જ ભજન કરે છે, પણ એ નામ કયું છે એ વિચાર આપણે કરવાનો છે, કઈ કયું નામ છે એ. કારણ કે ગુરુ મહારાજ જે જે બતાવે છે, નક્કી કરાવી દે છે, અને એ નામનું જ્યારે ભજન થાય છે ત્યારે ખરું ભજન શું કહેવાય. કારણ કે એ નામની અંદર નથી જન્મ કે નથી મૃત્યુ, નથી આવન કે નથી જાવન. તો એવું નામ ન્યારું બતાવ્યું ગુરુ મહારાજે. અને આઠે પોર સુરતા જો એમાં રહે તો ભજન કરતી થઈ જાય. કારણ કે મુખે બધા મુખે જપે બધા માનવી, બરાબર, મુખથી જ્યારે ભીડ પડે ત્યારે બરાબર રામ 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 બધા કરે, મુખે જપે બધા માનવી. અને કારણ કે સંતો હેનથી જપે, કારણ કે એની સુરતા સટકવા દે નહીં, ગમે એમ થઈ જાય તો ત્યારે એ ભજન કરતું ખરેખર પોતાનું મન છે, બરાબર, એ ગતિ જ્યારે પકડે છે અને ગતિ પકડે ત્યારે એની વિહન ગતિ છે, અને વિહન ગતિ છે એમાં અમન થઈ જાય છે મન. અને અમન મન થઈ ગયેલું છે ને પછી કોઈ દી ડગે નહીં, પછી પાછું કોઈ દી ક્યારે પડતું નથી. તો વિહન ગતિ ક્યારે પકડે એ ખરેખર, કારણ કે એને ભજનમાં લેહ હોય. આપણને ખબર છે આ પ્રાણ છે એ ભૂખ્યો ને તરસ્યો થાય છે, બરાબર, એને ભૂખ ને તરસ ટાણે લાગે જ છે. ટાણું આવે એટલે આ પ્રાણીઓ મૂકે નહીં, બરાબર, ભૂખે લાગે ને તરસે પણ એને લાગે છે. એવી રીતે મનને જ્યારે, કારણ કે ભજનની લેહ લાગે ને, મૂળ મન હેનું ભૂખ્યું છે ભજનનું, પણ એ ભજન કરી શકતું નથી અને પાછું આખરનું પડે છે, પડતું પડતું પાછું આ સંસારની અંદર મોહ માયામાં પડે છે અને મોહ માયામાંથી પાછો એને વૈરાગ આવી જાય અને વૈરાગમાંથી પાછી ગતિ પકડી લે. એમ કરતા કરતા એની વિહન ગતિ આવે છે અને વિહન ગતિ આવ્યા પછી એ મન કોઈ દી પાછું પડતું નથી. ત્યારે એ મન પોતાના સ્વરૂપને વરી ગયું કહેવાય અને પછી એ પોતાના સ્વરૂપમાં ગળી ગયું. જેમ બરફનો ગાંગડો હોય અને જેમ પાણીમાં મૂકો અને પાણી પાણી થઈ જાય, પછી બરફ ક્યાંય દર્શાતો નથી. એમ જ્યારે નિજ સ્વરૂપની અંદર નિજ સ્વરૂપની અંદર મનને મૂકી દો અને મન પછી ગળીને એમાં ગળી જાય છે, પછી મન રહેતું નથી. એવી રીતે ખરેખર આ ધરા ઉપર મન ન રહે ત્યારે એને કોઈ જાતનો મોહ પણ લાગતો નથી, એને કોઈ જાતની પછી વાસના પણ નથી, એને કોઈ જાતનો વિકાર પણ નથી. ત્યારે એ મન સમજુ કહેવાય અને ત્યારે મન માની ગયું કહેવાય. કારણ કે મન એ જ ઈશ્વરનું સ્વરૂપ છે, બીજું કોઈ છે નહીં. પણ જ્યારે નક્કી થઈ જાય ને ત્યારે થાય એવું છે. એટલે સંતોએ જે જે વાતો કરીને એ વાતને બહુ ગળે ઉતારવા જેવી છે. અને ધીરે ધીરે સંતોનો ભાગ ભળતો જાય ને, અને સંતોનો ભાગ ભળતો જાય ને એમ આ મન ઉજ્જવળ થતું જાય. અને મન ઉજ્જવળ થાય ને તો જ ખરા ટાણે આપણને ખબર પડશે કે આપણે સંતોમાં બેઠા હતા અને સંતોએ જે જે કાંઈ શબ્દ માર્યા એ શબ્દ આપણા હૃદય લાગી ગયા અને મનને સમજાઈ ગયા, અને ત્યારે આ મન માની ગયું કહેવાય. અને પછી એ મન કોઈ દી ડગતું નથી. તો આ સંસારની અંદર ખરેખર બધાય મનને જ સમજાવે, બીજા કોઈને સમજાવતા નથી. પણ સદગુરુ જે સમજાવે છે મનને, બરાબર, અને મનને ઠરીને ઠામ બેહારી દે છે અને મનને કહી દીધું કે હવે તારે અહીંથી હલવાનું પણ નથી. તો મન જઈ જઈને હવે ક્યાં જાહે? કારણ કે સદગુરુએ નિશાની બતાવી, નિશાની સિવાય ક્યાંય જઈ શકે નહીં. ગમે એટલી કોશિશ કરે તો પણ મન આડાવળું જઈ શકતું નથી. તો એવી વસ્તુ ખરેખર આપણને ગુરુ મહારાજે વસ્તુ સમજાવી છે. એના ઉપર આપણે વિચાર કરીએ તો આપણને ખ્યાલ પડે કે આપણને ગુરુ મહારાજે ખરેખર શું વસ્તુ આપી છે અને આપણે ક્યાં ડોટું લઈએ છીએ જી, બરાબર છે. તો જેને લેહ લાગી ગયો હોય ભજનમાં, બરાબર છે, કારણ કે મન રંગાઈ ગયું હોય અને પછી એ કોઈ દી ઉસળતું નથી. તો એવી રીતે કારણ કે આ ધરા ઉપર બધા સંતોએ જે જે વસ્તુ કરી છે એ સાક્ષાત બધી પડી છે. અને આપણે જોઈએ છીએ કે ગમે ત્યાં જુઓ તમે, કારણ કે સંતો પાસે કશું નહોતું, બરાબર, તો એનું ભજન કેટલું બળવાન હશે કે એકે એકના નામ આજે લેવા પડે છે, બરાબર. તો એ કેટલા સંતો જોરદાર હશે, એની કેવી કમાઈ હશે, બરાબર, અને કેવી રેણી ઉપર રહ્યા હશે, બરાબર, કેવી એને રાહ પકડી છે, ત્યારે આ વસ્તુ થઈ છે. ત્યારે આપણે બધાય એના નામ લઈ છીએ, બરાબર છે. તો ખરેખર આપણે એવો વિચાર કરવા જેવો છે કે આપણે એવો વિચાર કરીએ કે આ સંતે આવું મેળવ્યું છે અને એટલી કિંમત એની થાય છે, દેહ વય છૂટી ગયા અને હજારો વર્ષ થઈ ગયા તો એની ગાથાઓ ગવાય છે. તો ખરેખર એવું કાંક જો આ જીવનની અંદર આચરણ કર્યું છે, બરાબર છે, તો જ આ વસ્તુ થશે, નહીં તો થાય નહીં. તો આપણને બધાને ખબર છે કે આચરણ વગર કોઈ શરણ રહેતું નથી. તો આચરણ પહેલું જોઈએ, આચરણ હોય તો બધા શરણ છે, નહીતર એકેય શરણ છે નહીં. આશ્રમમાં આપણે મૂકીએ નહીં તો એ શરણ છે નહીં. તો આ સંતોએ જે જે વાણીની અંદર કીધું છે એ સત્ય કીધું છે, પણ બહુ સમજવું પડે એવું છે. અને જેને સમજાઈ ગયું ને એનો બેડો પાર થઈ ગયો, કારણ કે એક વસ્તુ સમજવાની જ છે, બીજી કાંઈ છે નહીં. તો આપણે જોઈએ છીએ કે આપણને જે વસ્તુ સમજાવી છે, બરાબર, એ આપણી સમજણમાં બેઠું છે કે નથી બેઠું, બરાબર. આપણે સંતોના સંગમાં રોજ બેહતા હોય તો આપણને ખબર પડવી જવી જોઈએ કે આપણને આ વસ્તુ બેઠી છે કે નથી બેઠી સમજણમાં. જો બેહી ગઈ હોય તો આપણને આનંદ થાય થાય ને થાય જ, કારણ કે સમજણ બેઠી હોય તો જ આનંદ થાય, નહીંતર સમજણ વગરનો કોઈ દી આનંદ કોઈને થયો નથી અને થવાનો પણ નથી, બરાબર છે. કારણ કે હરખ ને હોગ ને આ બધા છે ને, હરખની ગાંઠિયું હોય ને એ તો ઘડીક રે, હરખાઈ જાય ઘડીક, બરાબર છે. પણ આનંદ આવે નહીં ત્યાં સુધી મેળ પડે નહીં. જ્યારે પોતે પોતાનો આનંદ આવે ને ત્યારે જ વસ્તુ થાય. આપણે કોક કાંઈ પણ દાખલા દ્રષ્ટાંત દે તો આપણે હરખાઈ જાય ઘડીક, બરાબર, દાંત કાઢીને હસી, પણ આનંદ આવતો નથી. આનંદ તો સમજણનો જ આવે, બાકી હેનો આવે નહીં. સમજણ ઈ જ જ્ઞાન છે ને ઈ જ ગુરુ મહારાજે આપણને આપ્યું છે. જ્યારે સમજાય ને તઈ જ આનંદ આવવાનો, બાકી આનંદ આવે નહીં. કોઈ પણ સંતનો શબ્દ છે, બરાબર, સંત જ્યારે કહે અને આપણે શબ્દ મળે સમજાવવા, એટલે એમ સમજી લેજો આપણો આનંદ આપણે કરીએ છીએ, અને એ જ આનંદ ખરો છે. અને એ આનંદ ક્યારેય જાય નહીં, અખંડ રહે, કારણ કે ખંડ ન થાય. બીજા બધા આનંદ છે એ ક્ષણિક છે, ઘડીકમાં વહેતા થઈ જાય, પણ આ તો પોતે પોતાનો આનંદ છે, એ અખંડ આનંદ છે, પછી કોઈ કાળે જાતો નથી. એટલે સંતો બધા એક જ વસ્તુ કહે છે, પણ આપણે સમજણમાં ધ્યાન રાખવાનું છે. સમજણમાં આપણી સુરતા જો રહે ને, બરાબર છે, અને સમજણ જો બહાર દે તો આ કાંઈ કરવાની જરૂર પડતી નથી. એક સમજણની જરૂર છે, અને સમજણ હાટુથી જ આપણે ગુરુ મહારાજ પાસે ગયા હતા, બરાબર, કે આપણને સમજણ નહોતી. કોની સમજણ નહોતી? કે આપણે પાંચ તત્વના ખોખામાં કોણ છે એ પણ ખબર નહોતી, એ સમજણ નહોતી. પછી કણ કણમાં ઈશ્વર છે એની પણ આપણને ખબર નહોતી, બરાબર છે. અમર છે, અમર છે આત્મા એવું કરતા જ, પણ અમર કોણ છે એ ખબર હતી નહીં. હવે આ ગુરુ મહારાજ પાસે આપણે સમજણ લેવા ગયા અને એ સમજાયું વસ્તુ, બરાબર. જો આપણી સમજણમાં બેહી ગયું હોય તો આપણને ખ્યાલ મળે પડવા તરત કે આની સિવાય બીજો કોઈ હવે છે નહીં. તો એક એક વસ્તુ આપણને સમજાવી છે, એના ઉપર આપણે ખરેખર વિચાર કરીએ ને તો ખબર પડે કે આપણને કેવી વસ્તુ સમજાણી છે, બરાબર છે. આપણી પોતાની સમજણ જ હાલવાનું છે, બીજી કોઈ સમજણ છે નહીં. અને બીજા બધા રસ્તા રાહ બતાવવાળા છે, હાલવાનું પોતાને જ છે. પોતે જ હાલશો તો જ રસ્તો કપાય, નકર રસ્તો કપાવવાનો નથી. કારણ કે રાહ બધા બતાવવાળા છે, આમથી આમ જાઓ, આમથી આમ જાઓ, પણ રસ્તો કાપવાનો પોતાને છે, બીજો કોઈ રસ્તો કાપી દેવાનો નથી. ક્યારે કોઈ નથી કાપી શકતો, કોઈ કાપવાનો નથી. કારણ એક એક વસ્તુ તમે વિચારો, બરાબર છે. કારણ કે આપણને ગુરુ મહારાજે બોધ આપી દીધો.
તો એને શરત કરીને કહી દીધું, બરાબર છે. તો આપણે શરત વિચાર કરવાનો છે કે જીવનમાં ઉતારવી સત્તા કોની છે, બરાબર છે. અહીંથી આપણે નક્કી કરી લેવાનું છે. તો આપણી સત્તા હશે તો જ ઉતરશે ને, નહીતર ઉતરે નહીં કોઈ કાળે. એટલે બોધમાં વિચાર કરીએ ને તો આપણને ખ્યાલ પડે એવું છે. એટલે એક એક સંતનો શબ્દ બરાબર વિચાર કરવા જેવો છે. વિચાર કરીએ ને તો ખરેખર આપણી સમજણ બેહી જાય, અને સમજણ બેહી જાય તો આપણને ખરો આનંદ આવે અને ભવસાગર આપણે તરત તરી જાય, બરાબર. આપે વિશ્વ ઠેરાયા શબદ સે, આપે વિશ્વ ઠેરાયા, આપે
વિશ્વ ઠેરાયા
શબદ સે, આપે વિશ્વ ઠેરાયા. આપ હી પેલા કે આ વિશ્વ હી પેલા, પેલા કોણ દિખાયા? આપ હી પેલા કે વિશ્વ હી પેલા, પેલા કોણ દિખાયા? આપ વિના વિશ્વ કહાં સે, આપ વિના વિશ્વ કહાં સે, કેને વાલા કોણ આયા શબદ સે, આપે વિશ્વ ઠેરાયા.
વાલા કોણ આયા
શબદ સે, આપે વિશ્વ ઠેરાયા. સસરાસરમાં આપ હી વ્યાપક, અગમય ગોશર કાયા. સસરાસરમાં આપ હી વ્યાપક, અગમય ગોશર કાયા. દ્રષ્ટે તો કોઈને ન આવે, દ્રષ્ટે તો કોઈને ન આવે, એવી રસી છે તે માયા શબદ સે, આપે વિશ્વ ઠેરાયા. એવી રસી છે તે માયા શબદ સે, આપે વિશ્વ ઠેરાયા. જ્યાં જોઉં ત્યાં આપના જેવા સામા નજરે આયા. જ્યાં જોઉં ત્યાં આપના જેવા સામા નજરે આયા. સંત મળે તો સંતના જેવા, સંત મળે તો સંતના જેવા, જૂઠાએ જગ ભરમાવ્યા શબદ સે, આપે વિશ્વ ઠેરાયા.
જૂઠાએ જગ ભરમાયા, શબ્દ સે આપે
વિશ્વ ઠેરાયા. નયને નિરખી નિશકિયા જબ સત્ય સ્વરૂપ દિખાયા. નયને નિરખી નિશકિયા જબ સત્ય સ્વરૂપ દિખાયા. ગુણ નહીં જબ નામ રખું ક્યા, ગુણ નહીં જબ નામ રખું ક્યા, આપય નામી કાયા શબદ સે આપે વિશ્વ ઠેરાયા.
કાયા શબ્દ સે
આપે વિશ્વ ઠેરાયા. આય નામી જાય ન નામી નામ કહાં સે તુલાયા. આય નામી જાય ન નામી નામ કહાં સે તુલાયા. ગુરુ પુરુષોત્તમ લાલ કો મિલિયા, ગુરુ પુરુષોત્તમ લાલ કો મિલિયા, જબ સે નામ મેં પાયા શબદ સે આપે વિશ્વ ઠેરાયા.
જબ સે નામ મેં પાયા,
શબદ સે આપે વિશ્વ ઠેરાયા. જો આ લાલજી મહારાજનું ભજન છે, બરાબર? આપે વિશ્વ ઠેરાયા, શબ્દ સે આપ વિશ્વ ઠેરાયા. એક શબ્દમાં બધું ઠેરાઈ ગયું છે. કારણ કે કેવો શબ્દ? આકાશ પણ એક શબ્દ જ છે, આ પૃથ્વી પણ એક જ શબ્દ છે. આ એક શબ્દમાં બધા સમાઈ ગયેલા છે. હવે એવો ગુરુ મહારાજે આપણને શબ્દ નક્કી કરાવો. શબ્દ આ રહા શબ્દ પા રહા, શબ્દ કી શબ્દ ડેરિયા, શબ્દમાંથી શબ્દ નિકાલે હોય સદગુરુ અમેરિયા. આ શબ્દ એમને પડ્યો રહ્યો, શબ્દ કાઢી લીધો. નિજ શબ્દ તું છે, બરાબર? તારે આવન નથી, જાવન નથી, જન્મ નથી, મૃત્યુ નથી. આ શબ્દ નક્કી કરાવી દીધો ગુરુ મહારાજે. આનો આપણે વિચાર કરવાનો. એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થકે મુનિજન પંડિતા જાકો વેદનો પામ્યો એનો પાર. તો આ શબ્દમાં એટલી બધી તાકાત છે. તો આ ગુરુ મહારાજનો શબ્દ છે, આનો વિચાર કરવાનો છે. આનથી ઊંચું કોઈ જ્ઞાન જ ન આવે, બરાબર? આવો શબ્દ આપણને ગુરુ મહારાજ વહેતો કરી દીધો, બરાબર છે? કારણ કે આપણે જોઈએ છીએ કેરી પાકે ને, બરાબર? કેરી પાકે ને પછી જ ખબર પડે. અને કેરી પાકેલી હોય ને ગોળાય, બરાબર છે? કાચીને ગોળાય તો એમાં રસ નીકળે નહીં, ગમે એટલો કરે તો હમી હાંજના બેહે તડાકા લે હામા હામા, પણ કાંઈ મળે નહીં, પણ પાકી કેરી હોય તેને ઘોળે તો રસ નીકળે, નીકળે ને નીકળે. જેને જેને સ્વરૂપ જાણ્યું છે, જેને આત્માનું સ્વરૂપને જાણીને માણ્યું છે, એમાંથી કાંઈક રસ નીકળે, રસરૂપી રસ એમાંથી નીકળે, એની ભાવેથી કુંડીઓ ભરાય છે. તો આપણે એ રસ, કારણ કે ગુરુ મહારાજે આપણને ચખાડ્યો છે, અને એ રસ છે, કોઈ ભજન રસ કે, કોઈ સત્સંગ રસ કે, કોઈ હરિરસ કે, કોઈ પ્રેમ રસ કે, બરાબર છે, આ રસ જ છે. અને જેને રસ સાખ્યો છે એને ખબર છે, બરાબર છે, જેને રસ સાખ્યો એને ખબર છે. સાખદડા મૂંગા ભયા, બરાબર, સાખી ગયા પછી મૂંગા થઈ ગયા, બોલ્યા નહીં કાંઈ. તો આવો રસ ખરેખર ગુરુ મહારાજે આપણને ચખાડ્યો. રામ રસ એસો હે મેરે ભાઈ, જો કોઈ પીવે ને તો અમર હો જાય, બરાબર છે. તો આ રામ રસ આપણને એવો ગુરુ મહારાજે પાયો, એનો આપણે ખરેખર વિચાર કરીએ ને તો ખબર પડે આપે શબ્દ એ જ વિશ્વ આખું ઠેરાઈ ગયું. એક શબ્દ, કારણ કે એક શબ્દની અંદર તમે જુઓ, ભગવાન એમાં, ઈશ્વર એમાં, જગદીશ એમાં, આત્મા એમાં, પરમાત્મા એમાં, બરાબર, બધા વિશ્વ આખું એમાં હમાઈ ગયું. એક જ શબ્દમાં બધું હમાઈ ગયું. એ શબ્દ આપણે ખરેખર ગુરુ મહારાજે આપણને નક્કી કરાવ્યો છે. એનો આપણે વિચાર કરીએ ને તો આપણને ખ્યાલ પડે કે આ શબ્દમાં કેટલી બધી તાકાત પડી છે, બરાબર. અને એ શબ્દ લઈને તાકાતમાં આપણે બેઠા છે, બરાબર છે. આપણે બધા બેઠા ને એ વાણમાં, કારણ કે એ શબ્દની તાકાત છે ગુરુ મહારાજના. એટલે આપણને ભય ઉડેટ દીધો, જન્મય નહીં, મૃત્યુ નહીં, આવન નહીં, જાવન નહીં, નાનોય નહીં, મોટોય નહીં, કાંઈ નહીં, બરાબર છે. કે આવું સ્વરૂપ આપણને ગુરુ મહારાજે ખરેખર બતાવ્યું છે. એનો આપણે વિચાર કરીએ ને તો ભલે ભલે આપણને ખ્યાલ પડે કે ખરેખર આપણે કેવું સ્વરૂપ ગુરુ મહારાજે બતાવ્યું છે. આ સ્વરૂપનો આપણે વિચાર ખરેખર કરવાનો છે, બરાબર છે. આને ચોખ્ખું આપણા લાલજી મહારાજ હાવ ચોખ્ખું કહી દીધું, બરાબર છે. કારણ કે શબ્દથી વિશ્વ ઠેરાઈ ગયું, આખું વિશ્વ શબ્દ ઠેરાઈ ગયું. આપ ઈ પહેલા કે વિશ્વ ઈ પહેલા? પહેલા કોણ દેખાયા? આપ પહેલા હતા કે વિશ્વ પહેલા? પહેલા ઓળખાણ કોની કરાવી? આપણી પોતાની જ કરાવી. ગુરુ મહારાજ તું પોતે કોણ છો, બરાબર, પછી ઈશ્વરની ઓળખાણ કરાવી, બરાબર છે. તો આમાં વિચાર ઈ આપણે કરવાનો છે, બરાબર. પહેલા હમ જન્મા પીછે બડો ભાઈ, બરાબર છે. કારણ કે આ વિચાર આપણે ઈ કરવાનો છે. પછી એમાં ઈશ્વરને પણ બતાવી દીધા કે આના આમાં આમાં જ ઈશ્વર છે, બીજા કહેવાય છે નહીં. આપ ઈ પહેલા વિશ્વ ઈ પહેલા, પહેલા કોણ દેખાયા? આપ વિના વિશ્વ કહાં છે, કહેને વાલા કોણ આયા, બરાબર છે. આપ વિના વિશ્વ કોણ કહે છે કે આવું છે? સસરા શર્મા આપ વ્યાપક, અગમ અગોસર કાયા, દ્રષ્ટે કોઈની તું ન આવે એવી રસી તે માયા. એવી માયા કાયા રસીને ઊભો તો દર્શાતો નહોતો આનો, બરાબર. સાડા ત્રણ મણનું હુતર ઘૂસવાનું તાર જડતો નહોતો. ઘણા મૈથન કર્યા, ગીતાજી ઊભી વાસી આડી વાસી, પણ મેળ પડતો નહોતો. આપણે ઘણું ઘણા ઘણા શાસ્ત્રો વાંચ્યા, ઘણી ઘણી જગ્યા પર ધૂનુમાં ગયા, અહીંયા ગયા, પણ મેળ પડતો નહોતો. હવે એ ગુરુ મહારાજે આપણને સરાસરની અંદર પ્રગટ કરીને બતાવી દીધો કે આ જ છે, બીજો હવે કોઈ છે નહીં. તો એનો આપણે ખરેખર વિચાર કરીએ ને તો આપણને ખ્યાલ પડે. આ લાલજી મહારાજ ચોખ્ખું કહી દીધું, બરાબર? જ્યાં જોઈને આપના જેવા સામે નજરે આયા, સંત મળે તો સંતના જેવા, જૂઠા એ જગ ભરમાવ્યા. એવા જૂઠા મળી જાય ને જગ ભરમાવે. એ કે તમને આમ ભગવાન મળશે ને તમને આમ ભગવાન મળશે ને, ક્યાંયથી મળે નહીં. આમ બાપુ સાહેબે કીધું નથી રાતો પીળો કોઈ સુંદર શ્યામ, નકર તો ક્યાંકથી મળી જાય, પણ મળે એમ હતો નહીં. હવે એ ગુરુ મહારાજનો મરમ હતો અને મરમ ખોલ્યો એટલે તરત દેખાણો હામો કે આવડો આજ છે, બીજો કોઈ છે નહીં. ભીમો કે ભગવાન આ બોલે એ બીજો નહીં. ચાર તો હું વાંધે આંખો નો ભાળે કાન, તો આ બોલતો તો એ જ હતો. પણ એવું ગુરુ મહારાજે મરમ જ્યારે ખોલ્યો ત્યારે ખબર આપણને પડી અને ત્યારે આ વસ્તુ આપણને નક્કી થઈ. ત્યાં પહેલા નક્કી થાય નહીં, આપણે ગમે એમ કરીએ તો બરાબર. નેણે નિરખી નિશ્ચય કિયા, સત્ય સ્વરૂપ દેખાયા. સત્ય જે હતો ને એ દેખાણો, બરાબર છે. કારણ કે ગુણ નહીં જબ નામ રખું ક્યાં અનામી કાયા. કારણ કે ગુણ જ નહીં તો નામ રાખવું ક્યાં, બરાબર છે. તો ગુણે ગુણે પ્રગટ છે, બરાબર છે. ગુણે ગુણે ગવાઈ રહ્યો છે અને એ એક જ છે પાછો, બધા ગુણમાં એક જ ગવાઈ રહ્યો છે, એના ગાન થાય છે અને એનું સ્મરણ કરતા, બરાબર છે, ભવો ભવના રોગ વયા જાય છે. તો ખરેખર ગુરુ મહારાજે એક જ રાતમાં સ્મરણ કરાવી દીધું કે આની સિવાય બીજો કોઈ છે નહીં, આને તોલે જ કોઈ નહોતો. તો આવી વસ્તુ આપણને ખરેખર ગુરુ મહારાજ સમજાવી છે. એના ઉપર આપણે ખરેખર વિચાર કરીએ ને તો આપણને ખબર પડે. આય અનામી જાય નનામી નામ તું કહા છે લાયા, આ ક્યાંક લાવ્યો તો બરાબર. આવી તો અનામી જાય તો નનામી નામ ક્યાંક લાવ્યો હતું જ, ક્યાંય ગયું હતું નહીં, એમનેમ સલામત છે, એને કાંઈ થાય નહીં. આપણે જોઈએ છીએ કે આ પૃથ્વી ઉપર પ્લોટિંગ પડ્યું, બરાબર છે, પ્લોટિંગ પડ્યું, માથે મકાન બંધાણા, પ્લોટ એમનેમ ઠીઠો છે, એને કાંઈ વાંધો આવવાનો નહીં. આ મકાન પડી જવાના, પ્લોટને કાંઈ થવાનું નથી. એવી રીતે આત્માને કાંઈ થતું નથી, એવો સલામત બતાવી દીધો. એનો આપણે ખરેખર વિચાર કરીએ ને તો ખબર પડે. કારણ કે આ લાલજી મહારાજ ચોખ્ખું કીધું, બરાબર, ગુરુ પુરુષોત્તમ મિલા, બરાબર, લાલ ત્યાં તો નામમાં બધું પાઈ દીધું, નક્કી કરાવી દીધું કે આની સિવાય હવે બીજો કોઈ છે નહીં. તો આપણે એ ખરેખર નક્કી કરી લેવાનું છે, આપણી સમજણમાં નક્કી કરી લેવાનું છે, તો આ બધી માથાકૂટ રહે નહીં. તો એક જ વસ્તુ જણાય છે, પછી એના અનેક કરવા હોય ને એવું થાય, બરાબર, જેટલા કરવા હોય એટલા થાય. કારણ કે આમાંથી જેટલા શબ્દ જેટલા ફૂટે ને એટલા ફણંગલા ઉડે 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 ને ઉડે, પણ વસ્તુ એકની એક જ છે, એવું આપણે સમજણમાં લઈ લેવાનું છે. કારણ કે અનેક થાય, એકના અર્થ અનેક થાય, બરાબર, પણ ઓલો એક છે એમાં ફેર પડે નહીં. આપણે જેમ ગંજી પત્તામાં જોકર આવે ને, બરાબર છે, તો આપણે ખબર છે કે ગમે એ વસ્તુ થાય, બરાબર, બધાને થાય. જોકરમાં ગમે એનું પત્તું ફાટી ગયું તેમાં નાખવા થાય, પંજો થાય, તીડું થાય, દોડું થાય, બધું ગોલો થાય, બધું થાય, બરાબર છે. ઓલાનું કાંઈ થાય નહીં, એ તો સલામત છે એમનેમ, એમાં બીજો ફેર પડે નહીં. તો એવી રીતે આ ધરા ઉપર ગુરુ મહારાજ ખરેખર એક જ છે એવો આપણે વિચાર બધાને કરી લેવાનો. ગુરુ મહારાજ એક જ છે અને મહામંત્ર રૂપી પ્રગટ છે, અને પ્રગટ ગુરુ મહારાજનું કારણ કે ભજન આપણે કરી લેવાની જરૂર છે, છે ને છે. ભવસાગર આપણે તરી જાય, કાંઈ કરવું પડે એવું છે નહીં. તો આવી વસ્તુ છે અને આપણે બધાને સમજીને આનંદ કરવાનો છે. ગુરુ મહારાજ કાયમ કરાવે એવી ભાવના કરીએ છીએ. સદગુરુ મહારાજની જય.